જય મહાદેવ મિત્રો, થોડી જ વારમાં કાશી વિશ્વનાથ મહાદેવ સિદ્ધસર ખાતેથી 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય ધરમ ધુરંધર બાપુ શ્રી ક્ષિપ્રાગીરી બાપુની શોભાયાત્રા ભવ્ય નીકળી ગઈ છે અને હવે આવ્યા છે જયા અંબે ગૌશાળા એ સિદ્ધસર ખાતે. તો થોડી જ વારમાં બાપુ અહીંયા આવવાના છે. આપણે અંદર જઈને જોઈ કઈ રીતે વ્યવસ્થા છે અને બંને રહેજો અમારી ચેનલ સાથે, મહાદેવની સાથે. જય મહાદેવ.
મને આશીર્વાદ આપો, મારામાં અભિમાન ના આવે. હું હનુમાનજી મહારાજનો દાસ. ઘણા બધાએ વિચાર કરી સંતોએ અને આ દાસને સેવા આપી છે. હવે મારે મર્યાદા રાખવી પડશે, તમારે રાખવી પડશે. પહેલાં આપ મને ઘેરે બોલાવતા તો હું આવતો હતો.
ધીરે ધીરે. બાપુના સ્વાગત માટે બહેનો બેગી ગયા છે. જય માતાજી, જય મહાદેવ, જય મહાદેવ.
કોણ લેવા ગયું? મેં કોઈ ભાઈ ના. કાંઈ ઓલા ભાભીને એમ કે રસોડા આટો મારી આવો તો કઈ ટમેટા બમેટા કાંઈ પૂરું થઈ ગયું. શારદા બેબીને.
સરસ મજાના દીવડા પ્રગટાવવામાં આવ્યા છે અહીંયા.
મારું નામ તો કેટલું પાડી દીધેલું છે.
મળી બાપુનું સ્વાગત કરવાનું છે ને? હા, એમ.
ચૂલા ઉપર સરસ મજાની બહેનો રોટલી કરી રહ્યા છે અહીંયા, તમે જોઈ શકો છો. સરસ મજાનું મોટા ટોપમાં શાક રંધાઈ રહ્યું છે અહીંયા દેશી ચૂલામાં.
અહીંયા ઓલું કરે, અહીંયા નાખવાનું. આ ભણી આવી જાય.
એવા નથી ઉતરતા, આ ઉતારો. તમે જોઈ રહ્યા છો, અમે સભાખંડમાં આવી ગયા છીએ. થોડી જ વારમાં બાપુ અહીંયા પ્રસ્થાન કરશે અને અહીંયાથી આ બાપુનો સરસ મજાનો સત્સંગ સાંભળવાનો લાવો મળશે. તો ચૂકતા નહીં, અમારી ચેનલ સાથે બને રહેજો મહાદેવની મોજ સાથે. જય મહાદેવ. ધીરે ધીરે.
આવી જઈને આ બાજુ આગળ મોકલતા જાઓ ભાઈ.
સૌ ભક્તોને વિનંતી છે, બધા પોતપોતાનું સ્થાન લઈ લો. આપણે સ્વાગતનો ક્રમ બધા ક્રમથી લઈશું, કોઈ અવ્યવસ્થા ન થાય. બધા શાંતિથી આવો, એક એક કરી. આપણે પૂજ્ય બાપજી આપણા આશ્રમમાં અહીંયા પધાર્યા છે, આપણે સૌએ ભાવ વ્યક્ત કરવાનો છે, પણ ક્રમથી બધા આવો, એક સાથે નહીં, કેમ કે આપણી પાસે જગ્યા નાની છે સ્ટેજની. એક એક કરીને બધા આવો અને બધા પોતપોતાનું સ્થાન લઈ લો. અહીંયા બાજુ ભાઈઓ બેસી જાઓ. શાંતિથી બધાનો વારો આવી જશે. બધા શાંતિથી આવો દર્શન કરવા માટે. આપણને દર્શનનો લાભ આપવા પૂજ્ય બાપજી અહીંયા પધાર્યા છે, માટે શાંતિથી બધા આવો.
એક એક આવો, એક એક.
અવ્યવસ્થા ન થાય માટે બધા શાંતિથી આવો એક એક અને બધા પોતપોતાનો ભાવ વ્યક્ત કરી અને બધા પોતપોતાનું સ્થાન લઈ લો પાછું.
Shri Ram, Shri Ram, Shri Ram, Shri Ram, Shri Ram, Shri Ram. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મમ જીવ્યામ વસો નિત્યમ બ્રહ્મરૂપા માતા સરસ્વતી હૃદય બુદ્ધિમાન દેવી એ મા સકલ શાસ્ત્ર પ્રકાશને. આઈએ હનુમંત બિરાજીએ, કથા કહું મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધર આપ પધારો પવન કુમાર. બોલીએ ગૌ માતા કી, ભારત માતા ગંગા માતા કી, બોલો ભાઈ સબ સંતો, રામચંદ્ર ભગવાન, દ્વારકાધીશ ભગવાન, સોમનાથ મહાદેવ, હનુમાનજી મહારાજ, બજરંગદાસ બાપા, પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ, સદગુરુદેવ ભગવાન, ઓમ નમઃ પાર્વતે. સર્વ ભાઈઓ, બહેનો, માતાઓ, આજુબાજુ ગામથી પધારેલા બધા મહેમાન ભાઈઓ, માતૃ સ્વરૂપા, ભક્ત સ્વરૂપા, બેન દીકરીઓ, વડીલો, બાળકો, સિદસર ગામના ભાઈ બહેનો, આજુબાજુથી પધારેલા સર્વ ભાઈ બહેનો, બધાએ થોડી વાર કીર્તન કરી, સત્સંગ કરી, પછી બધાએ ભોજન લઈને જવાનું છે. આપ સર્વના હૃદયમાં બેઠેલા પરમાત્માને પ્રણામ. અહીંના મહંત અશોકગીરજી મહારાજ, ગૌ માતાની સેવા કરતા સર્વ ભાઈઓ, અમારી પાર્વતી માતા સહિત મહિલા મંડળ, જીવણભાઈ, બુધાભાઈ, બોલુભાઈ, મહેશભાઈ, મોહનભાઈ, રેવતભાઈ માસ્ટર, બીજા અન્ય મિત્ર ભાઈઓ, બધાએ ભેગા મળીને હર પૂનમે ગુરુ પૂર્ણિમા ઉજવતા સર્વ ભક્તજનો, મંચ ઉપસ્થિત જિજ્ઞેશ દાદા, ભાગવતાચાર્ય, સંગીતકાર ભાઈઓ, માયકવાળા ભાઈઓ, લાઈવ થતું હોય તો કંથરિયા હનુમાન, સુરત, દેશ પ્રદેશમાં આ સત્સંગ America, Australia, Canada, Italy, Uganda, Nairobi, Mombasa, Dar es Salaam, Moshi, Scotland, Milano, Rome, Punjab और पूरा गुजरात, भारत।
કર્યું અને ભાગીદાર યોગી અને મોદીજી છે. ધન્ય છે સરકારને, ખૂબ સારી વ્યવસ્થા કરી. આટલી બધી ભીડમાં અનેક રોગોના લોકો ગંગામાં સ્નાન કર્યું. 22 દેશના વિજ્ઞાનોએ ગંગા, યમુના, સરસ્વતીના જલનો ચર્ચ કર્યો. બધાએ નદીઓના પાણી મગાવ્યા, બિસ્લેરીના જળ મગાવ્યા, બધાયમાં બેક્ટેરિયા મળ્યા, પણ આટલી બધી જનતા જનાર્દને સ્નાન કર્યું, કોઈ મહામારી ન વાગી, કોઈ મહામારી રોગ ન લાગ્યો. એનું કારણ ગંગા, યમુના, સરસ્વતી કોઈ કીડા, જીવડા, બેક્ટેરિયા ન હતા. આજે 180 દેશના લોકો પણ વિચાર કરતા થઈ ગયા કે અમેરિકામાં ખાલી 40,000, 40 કરોડ લોક છે અને આ ભારતમાં 65 કરોડ લોકોએ સ્નાન કર્યું. હવે આટલી બધી ભીડમાં કોઈ વિઘ્ન સંતોષીએ વિઘ્ન કર્યું, જેનાથી ભગદડમાં થોડાક લોકોના પ્રાણ ગયા. ભગવાનને પ્રાર્થના, એમની આત્માને શાંતિ મળે. આમ તો લોકો તીર્થમાં મરવા જાય છે, કાશીમાં, વૃંદાવનમાં, અયોધ્યામાં લોકો ભાડે મકાન રહે, વૃદ્ધ લોકો કે મારો મૃત્યુ અહીં થાય. કોઈ તીર્થમાં, કોઈ ગુરુ આશ્રમમાં, કોઈ મંદિરમાં પ્રભુનું ભજન કરતા કરતા પ્રાણ જાય, એ ભગવાનના ધામમાં જાય છે, એવું આપણા શાસ્ત્રો કહે છે. પણ આ દુર્ઘટના થઈ છે એટલે ભગવાનને પ્રાર્થના એ આત્માને શાંતિ મળે. બાકી બહુ વ્યવસ્થા સારી કરી. અમારો પાંચમો કુંભ છે. આટલી વ્યવસ્થા ક્યારે જોઈ નથી. 144 વર્ષ પછી આ અમૃતસ્થાનમાં આ દાસને મને આશીર્વાદ આપો, મારામાં અભિમાન ના આવે. હું હનુમાનજી મહારાજનો દાસ. થોડા બધાએ વિચાર કરી સંતોએ અને આ દાસને સેવા આપી છે. હવે મારે મર્યાદા રાખવી પડશે, તમારે રાખવી પડશે. પહેલાં આપ મને ઘેરે બોલાવતા તો હું આવતો હતો.